રાજ્ય સરકાર દ્વારા જંત્રીના સૂચિત વધારા સામે આજે પાલનપુર ખાતે ક્રેડાઇ બનાસકાંઠા દ્વારા મૌન રેલી યોજી અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. આજ રાજ્ય સરકાર દ્વારા નવી જંત્રી આગામી દિવસોમાં લાગુ કરવા માટે સૂચિત જંત્રી બહાર પાડી છે, ત્યારે જો આ જંત્રીનો અમલ થાય તો તેમાં વિવિધ સ્થળોના મિલકતના ભાવમાં બસોથી બે હજાર ટકાનો સીધો વધારો થઈ શકે તેમ છે અને જંત્રીના અમલથી મકાનોના ભાવમાં ત્રીસથી ચાલીસ ટકાના વધારાની પણ શક્યતા છે, જેની સૌથી વધુ અસર પાલનપુર, ડીસા, થરાદ અને ધાનેરામાં થવાની અસરોથી બિલ્ડર લોબીમાં ભારે આક્રોશ છે, જેને લઈ રાજ્યભરમાં બિલ્ડરો રોડ ઉપર ઉતર્યા હતા અને સરકાર સામે બાયો ચઢાવી હતી. તો બીજી તરફ નવી જંત્રીના દરો જેમને માન્ય નથી તે માટે સરકાર દ્વારા વાંધાઓ મંગાવવામાં આવી રહ્યા છે, જેને લઈ સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન કચેરી ખાતે ઓનલાઈન એકસો પચાસ વાંધાઓ આવ્યા છે. આ જંત્રીના અમલ સામે ક્રેડાઈ અને બિલ્ડર એસોસિએશન દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ત્યારે આજે પાલનપુર ખાતે પણ બનાસકાંઠા ક્રેડાઈ દ્વારા મૌન રેલી યોજી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજ રોજ જંત્રીનો સૂચિત જે વધારો કર્યો છે એ ન સહી શકાય એવો વધારો કર્યો છે, જેથી આજે અમે એક હજાર જેટલા બિલ્ડરોએ અને પબ્લિક ભેગી થઈ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અત્યારે નાના માણસનું ઘરનું સપનું રોળાઈ જશે, કોઈ માણસ ધંધો ના કરી શકે એવો જંત્રીનો વધારો કરેલ છે. તો સરકારને અમે આવેદનપત્ર એટલા માટે જ આપ્યું છે કે સરકાર આ વસ્તુને સમજી અને ઝીણવટભરી તપાસ કરી અને આ વધારો પાછો ખેંચે. અમારો સખત વિરોધ છે કે આ જંત્રીનો વધારો, જંત્રી વધારો છે એ અત્યારે અમલમાં ના આવે.
જંત્રીના નવા દરો સાયન્ટિફિક રીતે સર્વે કરી તૈયાર કરાયા નથી. જંત્રીમાં અનેક વિસંગતતાઓ છે, ત્યારે અસહ્ય વધારા સામે વધુ ઉગ્ર આંદોલન છેડવાની ચીમકી બિલ્ડરોએ આપી હતી.
સરકારશ્રીએ જે સૂચિત જંત્રીનો વધારો અમલમાં મૂકી અને વાધા સૂચનો જે રજૂ કરવા માટે કહેલ છે, વાધા સૂચનો એટલા અસંખ્ય આવવાના છે કે જંત્રી જે જે એરિયામાં જે વિસંગતા હતી એ તો દૂર કરી જ નથી અને જંત્રીના પંદરથી વીસ ગણા વધારા વચ્ચે આ અત્યારે આપણા વાધા સૂચનો મંગાયા છે એ બિલકુલ તદ્દન ખોટા છે અને આ જંત્રી ક્યારેય પણ અમલમાં આવશે નહીં અને આવશે તો એના માટે સખત બિલ્ડર એસોસિએશન તેમજ દરેક જેટલા લોકોને અસર થશે બધા જ લોકો આમાં ઊંડા ઉતરી અને મોટું આંદોલન કરશે અને હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવશે. આ કયા આયોજનથી કેવી રીતે જંત્રી મૂકી છે એ જ આપણને ખબર નથી. રેસિડન્સ ખુલ્લા પ્લોટના એરિયાના જે ભાવ છે અને ઇન્ડસ્ટ્રીયલના બંને સેમ ભાવ, આ બંનેમાં ડિફરન્ટ હોવો જોઈએ. એ કોઈ વસ્તુનો ડિફરન્ટ વગર સીધે સીધા ભાવ મૂકી દીધા છે. અસંખ્ય વધારા સામે કઈ રીતે વધારો છે એ જ આપણને ખબર નથી. આ વધારા સામે અમે સખત વિરોધ કરીએ છીએ અને આનાથી પણ મોટું આંદોલન થશે.
ખેડૂતોને પણ આમાં અમે સામેલ કરીશું. ખેડૂતોની પણ જંત્રી વધારી છે. ખેડૂતોને વાઇટની રકમ હોતી નથી, એ લોકો રિટર્ન ફાઇલ કરતા નથી. આ કયા આયોજનથી વધારવામાં આવી છે એ જ આપણને ખબર નથી. અધિકારીઓ આની કોઈ વ્યવસ્થિત રીતે કોઈ છણાવટ કે એવું કોઈ જગ્યાએ ક્યાંય દેખાતું નથી. એટલા માટે ખરેખર આ તદ્દન ખોટું છે. આખું ગુજરાત આના માટે આંદોલન કરશે અને બિલ્ડર એસોસિએશનને ક્રેડાઈ ગુજરાત આ ક્યારેય જપવાનું નથી.